અલે આ પૈસા પૈસા કોક સેટિંગ કર, મારે તો પૈસા એવા ખૂટે એમ બોલ, ચોમાં જબરજસ્ત તકલીફ પડે.
અલે યાર, તમારું ઓળખાણ યાર પૈસાની તો તમે ચોખ્ખી સેટિંગ કરી આલો કે મને
તમે નોકરી લઈ જશો?
તમે કહેતા હતા મોરી આયા ના લઈ જતો
તમે સેટિંગ કરો,
અત્યારે જગ્યાએ નહીં, ચોમાસાની કોઈ લેતું જ નહીં.
તો ચોમાનું કોઈ ના રાખવાનું. અમે દિવાળી આવવામાં દિવાળીમાં શું કરવાનું?
પણ થોડી ઓળખાણ તો હશે કે યાર તમારી.
પૈસા વાપરવા ના જોવે, કોઈ ના લઈ જાય, આપણો કોણ લઈ જાય?
વ્યાજવા લાવો તાન ચોકથી.
મજૂરી કોઈ ના લઈ જાય, નોકરીએ કોઈ ના જાય, આપણો મોઢો જોઈને જ આપણો કોઈ લઈ જાય એવું નહીં.
કોઈ નહીં લઈ જતું તો શું કરશું તને ખાવાનું?
કોઈ નહીં, મોસો મારી ખાવાનું શું કરશું?
લ્યા માર તો જવું હોય પેલા મહેન્દ્ર એવા પાસે ને રહેશે કેટલા બે હા અને વચ્ચે મોહણીયો હ. મને તો હારી બીકે લાગે પેલા સંદીપ નું ભૂત વળગી તું તે. હા હા, તું તો ખરા ખાલી આ જોજે. હા, કોઈ આવવાના તો સારી વાત છે. તો લે ભાઈ હો.
કાલ તો આના ગમે તે તાર ચોક નોકરી સેટિંગ કરવું પડશે.
કરી દેજો સેટિંગ.
અમને હું થયું લે, ચમ આવ્યો લે?
મહેન્દ્ર,
હપ્તો હપ્તો આ તો થયું
લે તમે કેટલા આગા બે હો? પેલો મોહણીયો વચ્ચે આવ્યો રસ્તા, મને તો બીકે લાગતી હતી.
તમ તેવું થયું એવું તો
પેલા સંદીપ ને કાલ ભૂત વળગ્યું નહીં એ મોહણીયો તે રસ્તે આવતું હતું તે.
હું બુડા બીવાઈ ગયો. હું હવાર હોજ રોજ ઈથે નીકળું, કદી મને મન્યાળું ભેગું થયું નહીં, અને તું કે ભૂત વળગ્યો. છો ભૂત આવતો શિયાળા
લે આ તું હોભર, બે ત્રણ ઓટા માર્યા બોલ. તમે આ બાજ જરે જ ના તે હું આ બાજ રસ્તા આવ્યો ને તે આ અમકો આ મહેન્દ્ર ને બે મને દોડીને જવા દે બોલે, એવી બીક લાગતી હતી. પેલા સંદીપ ને વળગ્યો ને પેલા ભુવા ભુવા બોલાયા, કોઈ કોઈ થતું નહીં બોલ. ત્રણ ચાર ઓટા મારી રહ્યો બોલ.
ભૂવા હું આ કરીને
સંદીપનું જોઈ વર્ગી
આ મોહની રસ્તા લે. અરે હેડે હેડે આવતો તને કે કે આમ કહીને ઓમ શું કરે, ઓમ શું કરે. હા મૂકો આવું કરે હે બધું.
તને આ તો દરરોજ આવે હેડી નથી રાતનો દાડો.
ધોન આપજે તું એ.
કોઈ નહીં. મો હું હું જ ભૂત જેવો ને મને ભૂત જોઈને બીવાઈ જતો રહે, ખબર? એવા તો ભૂત ચેટલો જોયો.
એ તો જોયા નહીં, જોઈ લેજો એક વખત જોજો તાર પછી મને કહેજો.
હા જાઉં હું કાલ રાતે જવું હેડ બાર વાગે. હાર હેડ સારું.
તમને સાચું બીક લાગતી નહીં?
મન તો લાગતી છે ભૂતાવડો તો આવે, શું કરવાનું?
મન તો લાગે યાર જબ્બર બીક.
તે લાગતી હોય તો ઘેર જતા રહો.
બે આ હું આવતો તો મને જ બીક લાગતી હતી ને એટલે દોડતો દોડતો આવ્યો.
મારો ફોન આવ્યો. હલો, હા હેલો, ઘેર આવું. એ હું ઘેર જાઉં.
એ ઉભો રહો, મને લેતો જા.
હેર આપવું.
ઉપરા હું આવું તાર.
ચો ઢેલે
આ ઘેરથી ફોન
યાર
ચમ તે?
આવ્યો, ઘેર જવું, બોલાવું કે.
બીક લાગે યાર.
ઓહો હો, ભૂતાવડો થી બી હોય એવું કરશે રે.
હા હેડો તાર, અમે જઈએ.
હું બી વાતો છે આ ભૂત આવે ખતર ભૂત આવે. હું તો આ બેસે જો તમારે જવું હોય તો. જે ભૂત આબો ભૂતાવડો આપણે જેને જવું હોય ને જવા દે, આપણે ફોન ફેરવો એની નહીં નહીં. શું આવું ભૂત છે? હું ના આવે સારું ભૂત બીક તો નહીં લાગતી કોઈ નહીં. બધા હોય જ્યાં આપણે તો ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈએ. ભાઈ અમે ભૂત આવી લે. ઓહો, કોક જુડ્યા પણ આપણે તો બી હોઈએ. પેલો કહેતો તો ભૂત હશે પણ ના હોય. હારો દોડી તો જો પણ મોય તો કોઈ દેખાતું નહીં લે. હશે જે હોય તને આપણે ચો બી હોઈએ આવા ભૂતાવળાથી. મહન કેટલા વાગે લે? ઓહો, હળ અગિયાર થઈ ગયા. ઘેર જવા દે, એમાં બહુ મોડું થયું. હારો અંધારું ગોટ થઈ ગયું તો કોઈ દેખાય લાઈટે નહીં કોઈ નહીં. ઉપર હારો અવાજ ના આવે આવો. પણ હું તો ચો બીવાઉં. જવા દે. લે હારું કોક રહે લે. સો ટકા આ વખત તો કોક લાગે જ છે. પેલા હતું કે આમાં ખબર છે, હું માન્યો તો હારું તું. હા, હે બજરંગ ભલે મને બચાવી દો. આજનો ગાડી હું ઘેર પહોંચી જાઉં તો સારું, પછી નહીં આવું કદી રાતે બહાર ના નીકળું. બજરંગ બલી મને આજનો દાડી બચાવી લ્યો. આજ છે કદી રાતે પાછો નહીં આવું હોય.
અરે ચોકન જશે તું.
મને આજનો દાડી જવા દે, આજ છે કદી જાઉં હું આ ગામે છોડ દઉં. મને જવા દે,
તે મારું અપમાન કર્યું છે.
જવા દે. ના બીક લાગે. ભૂતજી મેં તમારું અપમાન કર્યું.
પેલા બધા મારાથી બીવાતા હતા, તું કેમ મારાથી બીવાનું ના?
હું એ નતો પીવાતું પણ આજથી પીવા માંડ્યો. અમને નહીં આવું કદી, મને જવા દે આજનો દાડો.
તને એક શરત ઉપર જવા દઉં, તું મારી એક વાત માની લો ને તો તને જવા દઈશ.
ના હું વાત માનવાની?
તું મારા આગળ નાચવાનું કર.
કેવું નાચું? નાચતો નાચતો બીક લાગે.
રીતના નહીં, હું નાચી નાચ.
તાન
આમ દાદા
મને નહીં આવતું.
ઉભો રે, હવે હવે નાચી લે.
તું કરાય જીબ્બા માટે નાગીને લેવી પડશે. તું તો ભૂત છે કે તમરારો બીક લાગે. અમે તો જવા દે.
ઉભો રે, મારા આગળ કોઈ ટાઈમ પાસ કરનાર નતું. હવે તું જા જવો તો
ટાઈમ પાસમાં ટાઈમમાં બધી માં લેલા કાઢ ના છે. હું તો ભૂતે તો નચાયો, ડાન્સ કરાય, નાગીન લેવડાય. હા પણ ગમે તેમ કઈ બચી તો જો કે હારું ભૂત તો નાચવા આવડતો મને નચાડી દીધો. મોટ મોટ બચીને ઘેર આવ્યો. હાચેરી કદી રાતી બાંધા નહીં કરું. હા શાંતિથી ઊંઘી જવું રાતે. ના, લાઈટ બંધ કરો. ના ના, નહીં કરી, રાહ દે. લાઈટ તો બંધ ના કરાય તો આવે તો સારું. પણ ઘર ઘરે ખુલ્લું ના રખાય, મોય પડી જાય તો. બીક તો લાગે, હજી બીક તો સર. ગોદડું ઓઢીને ઊંઘવા દે, નકર સારું બેસી જાય તું.
અલે, આ બોર્ડના ફોનથીનો ફોન આવ્યો. હાલો, હા, પોની વાળા, હા આવું હો. લે, આ પાવરો તો મહેન્દ્ર જોડે હ. હરો મેરા આવે તો એની લેતા આવું. એ આ ઘર આગળ તો લાઇટ બાઇટ રાખતું નહીં ને અંધારામાં ભૂઈ પડું તો. હવે અંધારામાં હનું ફાવે હ. લે, આ લાઇટો ને બાઇટો બધું ચાલુ કરી પડી રહ્યું હલે રહ્યું. એટલે મહી, એટલે મહી, એટલે મહી.